તમારા ત્યાંને શું કહેવાય જરા કમેન્ટ કરીને જણાવી દે. એ હજુ આવ્યું નથી અને આવે એનો ડિટેલિંગ વિડીયો તમને બતાવવાનો છું. હે ટુ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનો અમારા એક નવા વિડીયો બ્લોગમાં. આશા કરું છું કે તમે બધા મજામાં જ છો ગાઈઝ. ને અત્યારે હાલ જ vlog ચાલુ કર્યો છે, કારણ કે જવાનું હોય આપણે ખેતરમાં અને થોડી વાર પહેલાં બહાર જઈને આવ્યો તો બાકી અત્યારે vlog ચાલુ કર્યો છે અને ખાવા પીવાનું થઈ ગયું છે અને થોડો થોડો વરસાદ પડી ગયો છે ટપુક ટપુક. બાકી વાતાવરણમાં થોડો ઘણો ચેન્જીસ જોવા મળી ગયો મિત્રો. ને બસ હવે મમ્મીને બેને જવું હોય ખેતરમાં, જે ઝાડના પીલા કહેતા એને જોવા માટે. તો બાકી વિડીયોમાં એટલે બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો અને vlog થોડો પણ સારો લાગે ને તો એક લાઇક કરી દેજો યાર. ચલો મળીએ સીધા ખેતરમાં. તો મિત્રો આપણે આવી ગયા હતા આપણા ખેતરમાં. બાકી અહીંયા કેટલું શાંત વાતાવરણ છે તમને બતાવું. બાકી આ વાહનોનો જ અવાજ આવે છે, એ એક રોડ છે એનો વાહનોનો જ અવાજ આવે છે. બાકી તમે નજારો જોઈ શકો છો કે વરસાદનો મોસમ છે અને જોરદાર નજારો છે. અને આપણી એક્ટિવા એટલે કે આપણી એક્ટોડીને અહીંયા પાર્ક કરી દીધી છે ને બાકી જો આ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે અને આ તો આપણા ફુવાનું ખેતર છે, તો તમને બધાને ખબર જ છે. બાકી ચારના પીલા કેવડા મોટા થઈ ગયા જોઈ લો, થઈ ગયા છે ને મોટા ને મોટા ગાઈઝ. તો હવે થોડાક જ દિવસમાં આને ગાય ભેંસો માટે આપી દેવાના છે ગાઈઝ. અને વોઇસ નોઈઝ થોડો આવતો હશે ગાઈઝ, કારણ કે આપણું જે માઇક મંગાવેલું છે એ હજુ આવ્યું નથી અને આવે એનો ડિટેલિંગ વિડીયો તમને બતાવવાનો છું. અને માઇક આવી જાય પછી તો આપણો અવાજ બહુ સારો આવવાનો છે બ્લોગની અંદર, તો થોડું અત્યારે હાલ જતું કરજો ગાઈઝ. અને તો દર્શક મિત્રો આપણે આવી ગયા છે આપણા ખેતરમાં અને એ જોઈ લો તમે નજારો કેવો લાગે છે આપણા ખેતરનો. ને ઝાડ કેવડી મોટી થઈ ગઈ છે. દર્શક મિત્રો મને ખેતરમાં ફરતા ફરતા એક વસ્તુ જોવા મળી છે, તમને બધાને બતાવું. તમારા ત્યાંને શું કહેવાય જરા કમેન્ટ કરીને જણાવી દેજો, કારણ કે એને શું કહેવાય એટલે અને મને પણ ખબર હશે તો હું પણ પિન કોમેન્ટ કરી દઈશ, એ તમે પણ જોઈ લેજો. ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. તમારે પણ આ વધતી જતી ટેકનોલોજીની દુનિયામાં જો શાંતિનો અનુભવ કરવો હોય ને તો ગામડામાં કે કોઈના ખેતરમાં એકવાર આંટો કર્યા હોય એટલે તમારા આખા દિવસનો જે થકાન છે ને એ એમનેમ જ ઉતરી જવાનો છે. બાકી ખેતરની મજા તો એ ગામડાવાળાને જ ખબર પડે અને હા સિટીવાળાને પણ ખબર પડે એવું નથી, પણ એ ત્યાં વર્ષોથી રહેતા હોય ને એટલે એમને અનુભવ ના થાય. બાકી અમારા ગામડાવાળાને તો એકવાર કમેન્ટમાં જોઈ લેજો, કારણ કે કમેન્ટ સેક્શનમાં ઘણા બધા ગામડાના જ મારા vlog જોવે છે. અને હા, અને વચ્ચે ગાઈઝ એક મેં વિડીયો નાખ્યો હતો કે જેમાં મેં કીધું હતું કે vlog કેમ નહોતા આવતા, તો એનું કારણ શું હતું કે દુનિયામાં બે પ્રકારના માણસો હોય, જેમને એક વિડીયોમાં આવવું પણ હોય ને એક ના પણ આવવું હોય. એટલે એના કારણે આપણે એક જેમ કે વીડિયો એટલે vlog ઉતાર્યો આપણે ને ક્યાંક જઈને એને એમને ખબર ના હોય ને આપણે ઘરે આવીને વોઇસ ઓવર કરી દીધું હોય ને પછી એમને ખબર પડે કે આપણે વ્લોગમાં છીએ, તો આપણને કોલ કરે કે એમને એમ કરીને કહે કે હું અંદર વિડીયોમાં છું તે એટલે vlog ડિલીટ મારી દે, એને આ બધું થતું રહેશે ગાઈઝ. એટલે અમુક માણસો એવા હોય કે જેમને વિડીયોમાં ના જવું હોય, એના કારણે આપણો આખું vlog જ ડિલીટ મરાવી દે ગાઈઝ. બાકી એટલું જ હતું, કારણ કંઈ બીજું હતું નહીં ખાસ વધારે. અને બસ આવે તો ખેતરમાં ને તમને બધાને બતાવ્યું કે આ આપણું ખેતર છે અને આપણા બે ખેતર છે ટોટલી, એક રોડની ઓલી બાજુ છે અને એક રોડની આ બાજુ છે. એ તો તમને બધાને જોઈ જશે મારા ઘણીવાર વ્લોગમાં. ને હા, થોડી પણ ભૂલો થાય તો કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોમાં અમે અમારી ભૂલ સ્વીકારી લઈએ અને સુધારો કરી લઈએ. તો ચલો હવે તો જવું છે ઘરે. બાકી તમને બધાને બતાવી દીધું મારું ખેતર કેવું લાગ્યું, જરા કોમેન્ટ કરીને જણાવી દેજો ને. ચાલો હવે જવું છે ઘરે, કારણ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને થોડી વારમાં વરસાદ પડે એવું લાગે છે ગાઈઝ. તો દર્શક મિત્રો, ખેતરમાંથી આવી ગયા છીએ ઘરે અને હવે કંઈ ખાસ ઘરે કામ નથી. બાકી મારે જવું છે દુકાને ને વરસાદ તો થોડો ઘણો પડે છે. જો આપણી એક્ટિવા ભેની થઈ ગઈ છે ગાઈઝ, ને મારે જવું છે હવે દુકાને ને ઘરે કંઈ કામ નથી. અને બાકી આટલા સુધી વિડીયોમાં આવ્યા તો લાઈક અને પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવા ડેલીના ડેલી બ્લોગ આવતા રહેશે. બાકી સપોર્ટ કરવાની ગણતરી તમારી અને વીડિયો બ્લોગ નાખવાની જવાબદારી અમારી. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પછી કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, take care and love you all.